વાતુને વિગતાડિયું જણ જણ ઝીઝવિયું, જેડા જેડા માનવી કરે એડી એડી વાતડિયું. અને વાતડિયું ગુઢા રથજીયું મુજા ઘટ મેં ઘણેરિયું, હકડી તડ ન પોગ્યું યા તો બાપા દૂજી ઉપડ્યું. આ મલક આ વાતોનો ઇતિહાસના ઓવારણા લેતો, કંઈક એવા પ્રસંગો, કંઈક એવી વાતો, કંઈક એવા સંભારણા ગરવા ગુજરાતની ગોદની બાલીબા ધરબાઈને પડ્યા છે. ત્યારે કોઈક કવિઓ, કોઈક કલાકારો આ વાતોને લઈ જગતના ચોકની માલિપા મૂકે છે. કારણ શું કે નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. પૂછી લ્યો સંતોને સંતપણા ક્યાંય નથી મફતમાં મળતા. જેણે જેણે જે કાંઈક કામ કર્યા છે એની ઇતિહાસે નોંધ લીધી છે બાપ. અને તો આ જગતનો દસ્તુર છે, આ જગતનો નિયમ છે. વઢાયા વગર લોહી ન નીકળે, ગહાયા વગર ઉજળું ન થવાય. અને પરોપકારની ભાવના જેનામાં આવે ત્યારે દુનિયા એને એક હાથે નહીં બે હાથે સલામ કરે છે બાપ. આજ એવી વાત કરવી છે કે જે લોક કલ્યાણ માટે, જગતના હિત માટે, જગત માટે પરોપકાર કરી જેણે પોતાના દેહને ત્યાગી દીધો, પોતાનું બલિદાન દઈ દીધું, એવા માનવમાંથી દેવ તરીકે આજ પણ દુનિયામાં પૂજાય છે એવા વીર મેઘમાયાની વાત કરવી છે બાપ. પાટણ, પાટણની રાજગાદી, સિદ્ધરાજ જયસિંહનો રાજ, આખા ગુજરાતની માલિપા જેની એમ કહેવાય છે કે સત્તા બારોબાર એવો જમાવટ વાળો રાજવી. અને એમ કહેવાય છે કે પાટણની માલિપા સહસ્ત્રલિંગ તળાવ, એ તળાવ બાપ દાદાએ ગળાવેલું, પાણી નહોતું આવતું, એમાં સમારકામ કરવાનું ચાલુ કર્યું. પણ સમારકામ માટે રાજસ્થાનની માલિપાથી મજૂરો બોલાવેલા, ઓડ બોલાવેલા. અને એમાં એક બાઈ, આ હા હા, શું એના રૂપના વખાણ કરું બાપ. ઉષાને જુવાની હજી આવતી હતી, લજાતી ખુમારી જરી લાવતી હતી, છૂટા કેશ કાળા રૂપાળા, એવું રૂપનું આભરણ. અને એ સતી જસમા ઓડણ હતી બાપ. એક દી રાજા સિદ્ધરાજને આ જોવા માટેનો ભાવ થયો. સહસ્ત્રલિંગની માલિપા માણસો કામ કેમ કરે છે એ જાણ માટે આજ પોતે પધાર્યા છે. અને એવે ટાણે આ સતી જસમા એ પોતાના દીકરાને ઝાડની નીચે પારણું બાંધી હિંચકા નાખી અને માટીના બખડિયાને માથે ઉપાડી અને આમ ધીરે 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 બાય આમ પાળી માથે નાખવા જાય. અને જ ટાણે રાજાની નજર પડે છે. સિદ્ધરાજ જયસિંહ એના રૂપની માલિપા મોહી પડે છે. એની કમરનો લંક, કેડીઓનો લંક જોઈ અને સિદ્ધરાજને આંખની માલિપા એને લાલચ જાગે છે. ફરમાન કર્યું, જાઓ એને કયો પાટણની પટરાણી બની જાય, પાટણની રાણી પદને સ્વીકારે. અને તેથી જસમાએ કીધું હતું કે ના મહારાજ, હું પરિણીત છું, મારે દીકરો છે, મારો પતિ છે, મારાથી પગલું નહીં ભરાય. પણ એમ કહેવાય છે કે એના માણસો બહુ જ પ્રયત્ન કર્યા. અત્યારે જસમા અને એનો પતિ સાથેનો પરિવાર એ બધા બાપ પાટણ છોડી નીકળી ગયા. વચમાં ગયા મહારાજનો હુકમ થયો, પીછો કર્યો, વચમાંથી પકડી અને એમ કહેવાય છે કે જસમાના પતિને ત્યાં માર્યો, મરી ગયો. જસમાને કેદ કરીને પકડી લાવ્યા. વિધવા જસમા પણ જેના પડની બાલી પાસે સતીત્વ જાગેલું હતું, એ આવતાની સાથે સિદ્ધરાજ એને હાથ લગાડે ન લગાડે, યા તો કમરની માલીપાથી હાચવેલી કટાર કાઢી અને સતીત્વને હાચવવા હાટું થઈ એ ભારત વર્ષની બાઈ પોતાની પતિવ્રતા એ પરંપરાને જાળવવા માટે થઈને પેટની માલીપા કટાર ખાધી અને આ બાઈ ઢળી પડી છે. પડતા પડતા એટલું કીધું કે મહારાજ, કાળો ગજબ કર્યો. જે તળાવ ગોળવા માટે અમને બોલાવ્યા હતા, અમારી માથે મીઠી નજર કરવાના બદલે તમે માઠી નજર કરી. હું બીજું તો શું કહું, હું વેર ન વાળી શકું, પણ મારા કાળજાની માલિપાથી ઈ ઉદ્ગાર નીકળે છે કે તારું હારું નહીં થાય, તારું હારું નહીં થાય એટલું નહીં, પણ તું જે તળાવ ગળાવે છે ને એમાં પાણી નહીં આવે, તારી પ્રજા છે ને એ પાણી વગર તરફડીને મરી જાય. વાત પૂરી થઈ ગઈ સાહેબ. અહીંયા જસમાએ શ્રાપ આપ્યો, સમય ગયો, સહસ્ત્રલિંગની માલિપા પાણી આવતું નથી. સિદ્ધરાજ આકુળ વ્યાકુળ મંડ્યો થાવા. જોશીઓને, તપસ્વીઓને, મહારાજોને અને શાસ્ત્રીઓને તેડાવીને કીધું કે આમાંથી કોઈ ઉપાય ખરો? ત્યારે કોઈક મહારાજે એવું કીધું જ્યોતિષ શાસ્ત્રીએ કે મહારાજ, એક ઉપાય છે. શું? કે આ સહસ્ત્રલિંગની માલિપા કોઈક 32 લક્ષણો પુરુષ આવી અને પોતાની કાયાનું બલિદાન આપે ને તો કદાચ આમાં પાણી આવે, બાકી સતીનો શ્રાપ છે ને એ કોઈ દી મિથ્યા ન થાય. પણ કોઈ 32 લક્ષણો પુરુષ આવી અને આમાં દેહનું બલિદાન આપે તો કે છે કદાચ આમાં પાણી આવે. ઢંઢેરો પીટવાનું ચાલુ થયું, રાજાનું ફરમાન નીકળ્યું, ગામે ગામ પુકાર મંડ્યો થાવા, છે પ્રજાની વારે કોઈ ચડે એમ છે, પ્રજાનો દાતા, કોઈ પાણીનો દાતા, કોઈ જળનો દાતા, પાણી માટે થઈ અને આ દુનિયાના ચોકમાં જે કાયાને હોમી નાખે આવી કોઈ વ્યક્તિત્વની તલાશ માટે ઢોલ વાગ્યા. ગામડે ગામડે ઢંઢેરો પીટાવા માંડ્યો. આ બાજુ ધોળકાની બાજુમાં રનોડા ગામ, સિદ્ધરાજ જયસિંહની તો હુકમ આખા ગુજરાતમાં હકુમત ચાલતી હતી. રનોડાના પાદરમાં આવ્યા અને ઢોલના ધબકારા સાંભળ્યા. મેઘવાળ પરિવાર, વણકર સમાજ અને એમાંય બાપ વીર મેઘમાયો ભર જુવાનીની માલિપા એને અંદરથી ભાવ જાગેલો કે હું જગતમાં ચોકમાં આવ્યો છું તો મારે દુનિયા માટે કાંઈ કરવું પડે. એમાં અવાજ સાંભળ્યો, પૂછ્યું શું છે? કે પાટણની માલિપા પાણીનો પુકાર પડ્યો છે, પબ્લિક માટે થઈ, જનતા માટે થઈ, અને કોઈ બલિદાન આપે તો દુનિયા પાણી ભેળી થાય. આ વાત જયારે એના કાને પડી અને તેથી એમ કહેવાય છે કે એ પોતે આ ધમસી બાપા, માતા ગંગાબાઈ અને પત્ની અરખા એટલે કે મરઘાબાઈ, એ ત્રણેયને ભેળા કરીને એટલું કીધું કે માં, મારું જીવન ધન્ય થઈ જાય. બાપ, હું જન્મ લઈ આ જગતના ચોકની માલિપા આવ્યો છું, પણ જો કાંઈક મારાથી સારું કામ થાય તો તારી કુખ ઉજળી થાય. બાપને કે બાપા તમારું નામ ઉજળું થાય. અને પત્નીને કીધું કે તારું જીવન છે ને એ સાર્થક થઈ જાય, જો મને તમે કયો ને તો આ સહસ્ત્રની માલિપા હું હોમાવા તૈયાર છું. અને જે ઢોલ ઢંઢેરો પીટવાનો વાગતો તો એ ઢોલ આજ કંઈક જુદી ભાતનો બદલાણો. ફરમાન થયું, રનોડાનો બેગ માયો, માયો નહીં બાપ પણ દેવ થઈ ગયો, ઈ પોતે તૈયાર છે. અને આવ્યા વખતે ઢોલે પાટણની બજારમાં રાજા સિદ્ધરાજ જયસિંહની આગળ આવી અને કોઈકે કીધું કે મહારાજ, રનોડાનો એક વણકરનો દીકરો પરોપકાર માટે થઈ ઈ પાટણના સહસ્ત્રલિંગ તળાવમાં હોમાવા માટે તૈયાર છે. અને તેથી ખમા ખમા માયા, તને ખમા માયા, તારી જણનારી જનેતાને લાખ લાખ સલામ. પાટણની જનતાના પુકાર હેબળ્યા. અને આવ્યો બાપો સિદ્ધરાજ જયસિંહની આગળ આવીને કીધું કે હું વણકર છું, પૂછી લ્યો તમારા પંડિતોને, કાંઈ વાંધો તો નથી ને? પણ જેવું માયાનું નામ પડ્યું, વણકરનું નામ પડ્યું, મેઘવાળનું નામ પડ્યું, ત્યાં તો વિદ્વાનોના કાળજાની માલિપા આમ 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 છછેડાવા મંડાણા. આ નો ચાલે, આ નો ચાલે. પણ કોઈક જ્યોતિષને પૂછવામાં આવ્યું કે મહારાજ, એવું નથી, ધરતી માતાના માથે હરનારા ફરનારા માણસોને એક જાતિથી ઓળખે માતા ધરતી, કોઈનાથી વેરો હાથરો રાખે નહીં. અને દુનિયા માટે જે દેહને ત્યાગવા તૈયાર થાય એના જેવો કોઈ વિશેષ વ્યક્તિ નહીં. એ તો બ્રાહ્મણનોય બ્રાહ્મણ છે બાપ, દેવનોય દેવ છે. અને પછી એના બલિદાનની વાતને મંજૂર કરવામાં આવી. પછી તો ઢોલ ત્રંબાળું ગહકિયા વાગતા ઢોલે જય હો જય હો જય હો જય હો નો નારો મંડો વાગવા. પાટણની બજારની માલિપા લોકો હરખની માલિપા ગાડા બાબરા દીવાના મસ્તાના બની ગયા. આજ આનંદ, આજ ઉછરંગ, આજ સલુણો સ્નેહ, સખી અમારી ગોઠમાં હાચા મોતીડે વર્ષા મેં. આખા પાટણની બજારની માલિપા એમ કહેવાય છે કે આસોપાલવના તોરણ બંધાણા. લોકોને હૈયાની માલિપા એમ થયું કોઈક મર્દ પાક્યો, કોઈક વીર વર આવ્યો, કોઈક વીર પુરુષ આવ્યો, કોઈક દેવ આવ્યો. આ પાટણની પ્રજાને અંદરથી સાંત્વના મળી, અંદરથી આશરો મળી ગયો. હવે અમે પાણી ભેળા થાશું, પાટણ છે ને એ પાણીનું તરસ્યું નહીં રહીએ. એક માયાના બલિદાન માટે થઈ આજ વાગતા ઢોલે એ સહસ્ત્રલિંગની હજારો માણસોની મેદનીની વચ્ચે દીધી માયાને આ વાજતે ગાજતે લાવવામાં આવ્યા. તેથી સિદ્ધરાજ જયસિંહે એટલું કીધું તું, માયા તું માયાઓ ખરો બાપ, પણ દેવ માયલો દેવ છે. તું આજ પાટણની પ્રજા માટે થઈ અને આ પોતાના દેહનું બલિદાન આપવા તૈયાર થયો છે. તારી કાંઈ તમન્ના ખરી? તારી કાંઈ માગણી ખરી? તારી કાંઈ જિજ્ઞાસા ખરી? અને તેથી હાથ જોડી સવિવેકથી મેઘમયાએ એટલું કીધું તું, મહારાજ, બીજું તો શું, પણ આ અસ્પૃશ્યતા એટલી હદે અમારા ઉપર, અમારા આખા સમાજની આ દશા ઉપર તમે જોઈ લ્યો, અમારો વસવાટ ગામથી છેવાડો હોય, આવી કરુણા કરજો. અમારી વસ્તીને, અમારા સમાજને વસ્તીમાં વસવાટ આપજો, આંગણાની માલિપા તુલસી આપજો, પીપળો આપજો, અમે સર્વ ધર્મનું પૂજન કરી શકીએ, ભક્તિ કરી શકીએ, એવો અમને વાત આપજો. અને તેદી મેઘ માયાની વાતને સ્વીકારી અને સિદ્ધરાજ જયસિંહે એ જ જગ્યા ઉપર જાહેરાત ફરમાવી, આજ પછી મારા પાટણની માલિપા ક્યાંય પણ કોઈ જ્ઞાતિ જાતિનો ભેદ નહીં રહે, કોઈ પણ વ્યક્તિને નીચ કે ઊંચ કહેવામાં નહીં આવે. આ તમામ વાતો અને મેઘવાળ સમાજનો વસવાટ છે ને એ ગામના મધમાં કરવાની અમને છૂટ છે. આંગણાની માલિપા તુલસી એ વાવવાની છૂટ છે, તુલસીનો ક્યારો કરે, પીપળાનું પૂજન કરે. આ તમામે તમામ પ્રકારની છૂટછાટ આપ્યા પછી એમ કહેવાય છે કે ઈ ઢોલને નગારા ત્રંબકિયા વાગવા મંડાણા અને એવે ટાણે વાગતા ઢોલે જેમ સહસ્ત્રની માલિપા એક એક ડગલું માંડે વીર મેઘ માયો, આ બાજુ માં જોઈ રહી હોય, બાપ જોઈ રહ્યો હોય, સમાજ જોઈ રહ્યો હોય, ધર્મપત્ની જોતા જોતા હરખની માલિપા ગાડી બાબરી દીવાની મસ્તાની બની જાય. મારો કંથ, મારો પિયુ, મારો બાપ, મારો હાવજ એ આ જગતના કલ્યાણ માટે થઈ અને આ જો તો ખરા આજ બલિદાન દેવા માટે તૈયાર થયો છે. સહસ્ત્રલિંગ તળાવની વચમાં ગયા અને જય હો જય હો જય હો નો નારો લાગ્યો. એક ઘડી, બીજી ઘડી, ત્રીજી ઘડી આવે એ પેલા તો પગ જ્યાં એ સમદર જેવો હાવજ આમ જ્યાં ડગલા માંડીને એ બરાબર મધ સહસ્ત્રલિંગની માલિપા ગયો, ચરણ અડ્યા અને ધરતીના પેટાળની માલિપાથી અમીના છાટણા થયા. અંદરથી જળ છે ને એ ખળખળ કરતું ઉછાળા મંડ્યું મારવા, જાણે મેઘ માયાના ચરણ ચૂમવા માટે એ જળ પાતાળમાંથી છલાંગ મારતું હોય એમ. એટલું નહીં પણ આભા મંડળની માલિપા ગાયની ખરી જેવી વાદળી દેખાણી. આભા મંડળની માલિપા આમ આમ જોવો ત્યાં તો ખબર ન પડે, એટલી વારમાં મેઘ ધારા મંડી થાવા. અને એમ કહેવાય છે એ મેઘ માયાએ એ જળની માલિપા જ્યાં ધડ ને માથું નોખું કર્યું ત્યાં તો બાપ સહસ્ત્રની માલિપા એ જળના ફુવારા છૂટ્યા. માયાના બલિદાનને સહસ્ત્રલિંગે સ્વીકારી લીધું અને જળ બંબાકાર બની. અને એમ કહેવાય છે કે એ સહસ્ત્રલિંગની માલિપા પાણી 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 એ થઈ ગયું. ત્યારે કોઈ કવિના મોઢાની માલિપાથી શબ્દ નીકળી ગયા હતા કે વાહ મરદ, વાહ હાવજ, આને જીવન કહેવાય, આને ધન્યતા કહેવાય. જણનારી જનેતાની કુંખને ઉજળી કરી બાપ વીર મેઘ માયાના નામના ત્યાં તો દુહા મંડાણા ગવા કે હે માયા, તું માનવ ખરો પણ દેવ તણો અવતાર. માયા તું માનવ ખરો પણ દેવ તણો અવતાર, જન્મી આ જગતમાં અને તે તો કર્યા એ પરોપકાર. આ જન્મ લઈ આ દુનિયાના ચોકની માલિપા તે તો પરોપકારના કામ કર્યા છે. અને એવા પરોપકારના કામ માટે થઈ આ ઇતિહાસ જેની સાક્ષી ભરે છે. વીર મેઘ માયાએ વર્ષો પહેલા એ ધોળકાની બાજુમાં રનોડાની ધરતીમાં જન્મ ધારણ કરી ધરમસિંહ બાપાના, માતા ગંગા માતાના એ આંગણાને ઉજળું કરતા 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 જેને એવી નામના મેળવી અને પાટણના સહસ્ત્રલિંગ તળાવની માલિપા જે હોમાઈ ગયો અને હોમાયા પછી જેને સમાજ માટે ફિકર કરી, સમાજની ચિંતા કરી, સમાજ માટે કંઈક માગ્યું, માગવું ને એ ખૂબી છે સાહેબ, પોતાના પંડ માટે નહીં, આ જગતના કલ્યાણ માટે જેને ન્યોછાવર પ્રાણ કર્યા અને સમાજ માટે થઈ અને જેને માગણી કરી કે મહારાજ મારા બલિદાનને લેખે લેતા હોય, મારું બલિદાન ત્યારે સાર્થક થાય કે હું આ સમાજને કામ લાગુ, મારા સમાજનો વસવાટ છે ને એ નગરમાં દે આપજો, મારા સમાજના આંગણાની માલિપા તુલસીનો ક્યારો રોકી શકે, મારા સમાજના આ માણસો છે ને એને વસવાટ કરી અને પીપળાનું પૂજન કરી શકે, આને કહે છે. અને એટલા માટે કીધું છે કે ભાગ્ય બડા તો રામ ભજલે, બખત બડા તો કછું દે, અકલ બડી તો ઉપકાર કર, દેહ ધર્યા કા ફલ હે. અને તેદી આજ દિન સુધીમાં વીર માયાનો જય હો, વીર માયાનો જય હો, વીર માયાનો જય હો. આખાય પાટણ પંથકની માલિપા જેને રામના ડંકા વંડ્યા વાગવા, આજ પણ ઇતિહાસને એવી નોંધ લેવી પડે છે કે માયા તો માનવ ખરો પણ દેવ તણો અવતાર. અને આજ જન્મ લઈ જગતમાં આવ્યો કરવાય પરોપકાર. તારા પરોપકારની કહાણીને લાખ લાખ સલામ છે. મેઘ માયાના નામને જય હો, જય હો, જય હો માયાદેવ.